બનાસકાંઠા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે પધારેલા સહકાર રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ દિયોદર તાલુકાના સણાદર ખાતે ભગવાન વિશ્વકર્માજી અને અંબાજી માતાના મંદિરે દર્શન કર્યા હતા. આ પ્રસંગે ચાર પરગણા વિશ્વકર્મા પંચાલ સમાજ દ્વારા મંત્રીશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. સણાદર ખાતે યોજાયેલ સન્માન સમારંભમાં મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે આઝાદીના પંચોતેર વર્ષ પછી હજી આપણે પરગણા અને નાના નાના વાડામાં જીવીએ છીએ, તેમાંથી બહાર આવી સમાજમાં એકતા લાવીએ. તેમણે કહ્યું કે આપણા દીકરા દીકરીઓ વિદેશમાં શિક્ષણ મેળવી શકે તે માટે સરકાર દ્વારા લોન આપવામાં આવે છે, ત્યારે દીકરા અને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવી વિકસિત રાષ્ટ્રનું નિર્માણ કરીએ. નાના ધંધા, રોજગાર, સ્ટાર્ટઅપ શરૂ કરવા માટે સરકાર દ્વારા મદદ પણ કરવામાં આવે છે, તેનો પણ લાભ લઈએ. આધુનિક સમય પ્રમાણે ધંધા રોજગાર વિકસાવવા માટે તેમણે સમાજને અનુરોધ કર્યો હતો. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં આધુનિક મશીનરી બને તે દિશામાં પ્રયાસ કરવા તેમણે જણાવ્યું હતું.
આજે સ્વતંત્રતા દિવસ સિત્યોતેરમો ભારત આઝાદ થયો ત્યારે સિત્યોતેરમો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. સમાજે મારું સન્માન કર્યું. સમાજના દીકરા તરીકે તમારો હક છે અને મારી ફરજ છે. પણ આઝાદીના પંચોતેર વર્ષ પછી આપણે આ પરગણામાં જીવીએ છીએ. ચાર પરગણા, આખો ધોંધાર એશિયો ધોંધાર જે કહેવાતો તો એ બસો બ્યાસી ગામ થઈ ગયા અને હજી આપણે ચાર પરગણામાં જઈએ તો સમાજના તમામ શ્રેષ્ઠીઓને મારી વિનંતી છે, મહંતશ્રીને પણ વિનંતી છે કે બધા જ ભેગા થઈ એક એવું આયોજન કરીએ. આ સમાજની માયાજાળમાંથી જો આપણે આઝાદીના અમૃત મહોત્સવ છૂટીશું નહીં તો આવનારી પેઢીને જે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે વિકસિત ભારત કરવા જઈ રહ્યા છે, માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય અમિતભાઈ સાહેબ, તો આપણું બધાનું યોગદાન શું? આપણે આવનારી પેઢીને શું આપીને જઈશું? પેઢીને શું આપીને જઈશું? આપણે આ નાના નાના વાડાઓ આપીને જઈશું કે વિકસિત ભારતનો વિકસિત સમાજ આપીને જવું છે? કે મારો આ બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ગામનો વ્યક્તિ પણ નાનામાં નાનો વિશ્વકર્માનો દીકરો કે દીકરી, કોઈ પણ સમાજનો દીકરો કે દીકરી એ સારું ભણી શકે એના માટે વડાપ્રધાન શું માન્ય મુખ્યમંત્રી શું આપણા દીકરા દીકરી ભણી શકે એના માટે વિદેશ જવા માટે લોન સરકાર આપે છે. તમારે કારખાનું કરવું છે તો કારખાના માટેની વિવિધ અલગ અલગ યોજનાઓ છે. તમારા દીકરા કે દીકરીએ અહીંયા ગામડામાં બેસી અને કંઈક સ્ટાર્ટઅપ વિચાર્યું, એને વિચાર આવ્યો કે મારા ઓટોમેટિક લાઇટ થઈ જાય એવું મારા મશીન બનાવવું છે, તો એને સ્ટાર્ટઅપ કહેવાય. તો એના માટે છોકરાઓને ધંધો કરવા માટે સરકાર પૈસા આપે છે. આ મુકેશને બધા ઘણી વખતે કે અમદાવાદવાળા બધા કે સાહેબ સમૂહ લગ્નમાં આવજો, આ કથા છે તો આવજો.